તો હાલો મિત્રો, હાલો ગાઈઝ, તો યુટ્યુબમાં આપનું સ્વાગત છે અને સૌને જય માતાજી. તો મિત્રો, આજ આપણે વાત કરવાના છીએ ભીષ્મ પિતામહ મહાભારતમાં થઈ ગયા ને એનું. તો મિત્રો, એને આજીવન બ્રહ્મચાર્યનું બ્રહ્મચાર્ય રહેવાનું શું કામ પ્રતિજ્ઞા લીધી હતી, શું કારણ લીધી હતી, તો આપણે એ બતાવવાના છીએ આજે. અને આપ હું નથી બતાવવાનો મિત્રો, આપણે એક વાર્તા દ્વારા, એક ઓડિયો દ્વારા સાંભળશું મિત્રો. અને હું ને તમે બે સાંભળી મિત્રો. તો મિત્રો, સાંભળવા પહેલાં તમે સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને મિત્રો. સબસ્ક્રાઈબ કરતા નથી મિત્રો, તો સબસ્ક્રાઈબ કરી નાખો અને સારું લાગે તો લાઈક શેર નહીં કરી નાખજો, સારું લાગે તો મિત્રો. તો હું ને તમે આજ બે સાંભળવાના છીએ, પાંચ મિનિટનો વીડિયો નથી મિત્રો. તો હાલો, આપણું સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી દેવી છે મિત્રો.
તારીખ ચૌદ જાન્યુઆરીના દિવસે મકરસંક્રાંતિનો પાવન તહેવાર છે. આ દિવસે જ ભીષ્મ પિતામહે પ્રાણત્યાગ કર્યા હતા. મહાભારતના યુદ્ધ વખતે અર્જુનના બાણથી ઘવાયેલા ભીષ્મએ તત્કાળ પ્રાણત્યાગ કરવાને બદલે ઉત્તરાયણ સુધી બાણશૈયા પર શરીરને ટકાવી રાખ્યું હતું. આપણને આ વાર્તા જેવું લાગે પણ વેદવ્યાસજી આ પ્રસંગ દ્વારા બહુ મોટો સંદેશો આપે છે. ભીષ્મના શરીર પરનું એક એક બાણ કૌરવોના એક એક દુષ્કૃત્યનું પ્રતીક છે. પરિવારના બાકીના સભ્યોને એમ હોય કે આપણા કુટુંબમાં કોઈ મુશ્કેલી જ નથી, આપણે સુખી છીએ, જ્યારે વાસ્તવિકતા એ હોય કે આવા ભીષ્મ મુશ્કેલીઓનું પોટલું પોતાના માથે ઉપાડી લેતા હોય એટલે આપણને મુશ્કેલી અનુભવાતી જ ના હોય. ભીષ્મ તો ઉત્તરાયણે જતા રહ્યા, પણ આપણે આપણા ભીષ્મને ઓળખીને સાચવી લેવા, નહીંતર કૌરવોની જેમ આપણું અસ્તિત્વ પણ ખતમ થઈ જશે. આ ઉત્તરાયણે આપણે આપણા ભીષ્મને શોધવાનો પ્રયાસ કરીએ. થોડીવાર આંખો બંધ કરીને વિચારો, તમારી સમસ્યાઓને તમારા સુધી ના પહોંચવા દેનાર એ કોણ છે? વિચારો કે તમારી ભૂલોને પોતાના માથે ઓઢી લેનાર એ કોણ છે? વિચારો કે એવું કોણ છે જેના કારણે તમને સુરક્ષાનો અનુભવ થાય છે? એવું કોણ છે જેની ગેરહાજરી આખા પરિવારને પારાવાર મુશ્કેલીમાં મૂકી દે? એવું કોણ છે જેનો સાથ તમને સદાય હલવાફૂલ રાખે છે? ભીષ્મ પિતામહના ઈચ્છા મૃત્યુની અજાણી વાતો. ભીષ્મ પિતામહે હસતા હસતા તેમના મૃત્યુનું રહસ્ય જણાવતા પોતાના જીવનનો ઘટનાક્રમ વર્ણવતા જણાવ્યું, હે પાંડુપુત્રો, મારા પિતા શાંતનુ હસ્તિનાપુરના રાજા હતા. મારી માતા ગંગાનો પિતા શાંતનુ સાથે મેળાપ થયો. મારી માતાનું આઠમું સંતાન વસુ સ્વરૂપે હતો. મારી માતાએ મને બૃહસ્પતિ પાસે ચાર વેદ તથા ધનુર્વેદ ભણાવ્યા. દેવોના રાજા ઇન્દ્રએ પોતાના અસ્ત્ર શસ્ત્ર આપ્યા. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામે ધનુર્વિદ્યા શીખવી. મારી માતાએ મને સર્વગુણ સંપન્ન તથા યુદ્ધમાં અજેય અપરાજિત બનાવી પિતા શાંતનુને સોંપ્યો. પિતાએ મને હસ્તિનાપુરની ગાદીએ બેસાડ્યો હતો. મારામાં સર્વગુણ સંપન્ન દૈવી શક્તિઓ હોવાથી મારું નામ દેવવ્રત પાડ્યું હતું. સમગ્ર ચિંતામાંથી મુક્ત થઈ મારા પિતા ગંગા નદીમાં સ્વૈરવિહાર કરતા હતા તે વેળાએ મત્સ્યગંધા સત્યવતીના મોહપાશમાં બંધાયા.
સત્યવતીના પિતાએ તેમની પુત્રીથી જે સંતાનો થાય તેમને જ હસ્તિનાપુરની રાજગાદી સોંપવી એવી પ્રતિજ્ઞાનો પ્રસ્તાવ મૂક્યો. પિતા શાંતનુ આ પ્રસ્તાવથી દુઃખી થવા લાગ્યા અને બીમાર પડ્યા. પિતાનું આ દુઃખ મારાથી સહન થયું નહીં. હે પાંડુપુત્રો, આ વેળાએ મારામાં અપાર દૈવી શક્તિ પ્રગટી. પિતાની સુખાકારી માટે મેં સત્યવતીના પિતા નિષાદરાજને વચન આપ્યું અને પ્રતિજ્ઞા કરી કે હું આજીવન બ્રહ્મચારી રહીશ. સત્યવતીના સંતાનો જ હસ્તિનાપુરની ગાદી સંભાળશે. હું તેમની તથા હસ્તિનાપુરની રક્ષા કરીશ. નિષાદરાજને વચન આપી હું સત્યવતીને રથમાં બેસાડી હસ્તિનાપુર લાવ્યો હતો. મારા પિતા સત્યવતીને નિહાળી સાજા થવા માંડ્યા. મારા પિતાએ મારી ભીષણ ભીષ્મ પ્રતિજ્ઞાથી પ્રસન્ન થઈ મને વરદાન આપ્યું, હે મારા નિષ્પાપ પુત્ર, જ્યાં સુધી તું જીવવા ઈચ્છીશ ત્યાં સુધી મૃત્યુ તારો વાળ પણ વાંકો કરી નહીં શકે. તારી સ્વીકૃતિ લઈને જ તે તારા પર પોતાનો પ્રભાવ પાડી શકશે. આમ કહી ભીષ્મ પિતામહે પાંડવોને તેમના ઈચ્છામૃત્યુનું રહસ્ય સંભળાવ્યું. દેવવ્રતમાંથી ભીષ્મ નામ શાથી થયું તે જાણી પાંડવોને પણ પિતા પિતામહ તથા પ્રપિતામહ અંગે જાણવા ભીષ્મ પ્રતિજ્ઞા તથા ભીષ્મના ઈચ્છામૃત્યુનું રહસ્ય મહાભારત ગ્રંથમાં ભગવાન વેદવ્યાસે અભૂતપૂર્વ.
ઓડિયોમાં હિન્દીમાં સંભળાયું મિત્રો. તો મિત્રો, આ વાર્તા એનાથી પૂરી થાય છે મિત્રો. તો મળીશું આગલા વિડીયોમાં. તો કે જય હિન્દ, જય ભારત.